વાત કરીએ ડભોઈની, તો ડભોઈ નગરમાં નગરપાલિકા દ્વારા પહેલી ઓગસ્ટ બાદ ભારત પ્લાસ્ટિક બેન્ડ અભિયાનને વેગવંતુ બનાવી સિંગલ યુઝ પ્લાસ્ટિકને બંધ કરવા હાકલ કરી છે. કડક સૂચના સાથે નગરના વેપારીઓ સામે દંડનીય કાર્યવાહી કરી પ્લાસ્ટિક બેનનો અમલ કરવામાં આવી રહ્યો છે. ત્યારે હજી પણ કેટલાક વેપારીઓ પ્લાસ્ટિક બેગ વસ્તુ સાથે આપી નિયમનું પાલન ના કરતા હોય. ડભોઈ નગરના હીરા ભાગોળ શાક માર્કેટ સહિત જુદા જુદા વિસ્તારોમાં ચાર વેપારીઓ સામે ત્રણ હજાર જેટલા દંડની વસૂલાત કરી પ્લાસ્ટિક કબજે કરવામાં આવ્યું છે. ત્યારે પાલિકા પ્રમુખ બિરેન શાહ દ્વારા જાહેર જનતાને પ્લાસ્ટિક બેનનો ઉપયોગ ન કરવાનો અને ઘરેથી કાપડ બેગ લઈ જવા અપીલ કરવામાં આવી છે. આ સાથે જ વેપારીઓને પણ પ્લાસ્ટિક બેગ ઉપર પ્રતિબંધને લઈને કડક પાલન કરવા સૂચન કરાયું છે.
આજરોજ નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા ફરીથી પ્લાસ્ટિક જે બેન્ડ છે, ધારાધોરણ પ્રમાણે નથી, એનું ચેકિંગ કરવામાં આવ્યું હતું અને ચાના કપનું ચેકિંગ કરતાં ત્રણથી ચાર કિલોના પ્લાસ્ટિક શાક માર્કેટમાં હીરા ભાગોળ અને વકીલા બંગલા પાસેથી મળ્યા છે, જેમનો ત્રણ હજાર જેવો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. આ તબક્કે હું જનતાને અપીલ કરવા માગું છું કે દરેક લોકો પોતાની ત્યાંથી બેગ, હેન્ડબેગ લઈને જાય, જેથી કરીને વેપારીઓ આ જબલાથી છુટ્ટી અપાવી શકે. અને ખાસ વેપારીઓને, નાના મોટા વેપારીઓને જણાવવાનું કે આનો અમલ કડકપણે થવાનો છે, તો જેથી કરીને આવા કોઈ જબલા જે સરકાર મંજૂર નથી કરતી, ગાઈડલાઇનમાંની બહાર છે, એનો ઉપયોગ ના કરો. ને એકસો વીસ માઇક્રોન કે જે સરકારના ધારાધોરણ પ્રમાણે જે જબલાનો યુઝ થાય છે, થેલીનો યુઝ થાય છે, એનો ઉપયોગ કરો એવી નગરપાલિકા તરફથી સૂચના.